Ownership. Four, establishment of
આપણે ડાયમંડના મોટો બિઝનેસ છે અને ગુજરાત ઇકોનોમીમાં ડાયમંડ બિઝનેસનો ઘણો મોટો ફાળો અને સપોર્ટ છે. એમણે ડાયમંડ બિઝનેસ માટે જે એક પોઝિટિવ વલણથી ડીસી આપ્યું છે કે ડાયમંડ બિઝનેસને વધારી શકીએ અને એમ્પ્લોયમેન્ટ આપી શકે, એ ખૂબ જ આવકાર્ય સ્ટેપ છે. બીજું, MSME ગુજરાતનો બેકબોન છે MSME, અને ગુજરાત એક ઇન્ડસ્ટ્રીયલ ડેવલપિંગ હબ છે બધા માટે. જે એમએસએમઈને સપોર્ટ આપ્યો છે એનાથી પણ ઘણો ઘણો ફાયદો ગુજરાતને મળશે. ઓવરઓલ ઇન્ડસ્ટ્રી લેવલે જોઈએ તો ગુજરાતને આ બજેટથી ખાસો ખાસો ગ્રોથ, ગુજરાતમાં ખાસું ડેવલપમેન્ટ આવશે.
ટેક્સટાઇલ ઉદ્યોગને લઈને ઘણી અપેક્ષાઓ હતી, જેમ કે ટફ સ્કીમ છે અને યાર્ન પરની એક્સાઇઝ ડ્યુટી અને કસ્ટમ ડ્યુટી ઘટાડવાની અને રો મટીરિયલ પર કસ્ટમ ડ્યુટી ઘટાડવાની. સાથે સાથે જે PLI scheme 100 કરોડના ઇન્વેસ્ટમેન્ટ માટે છે, તો એ ઘટાડીને હવે લગભગ 2થી 5 કરોડની ઇન્વેસ્ટમેન્ટ લિમિટની અમે માંગણી કરી હતી, પરંતુ એ કોઈ માંગણીનો એ કોઈ પૂર્ણ થઈ નથી.
ઉદ્યોગના સંદર્ભની જો વાત કરીએ તો ઈ કોમર્શિયલ હબ PPP મોડલથી જે વિકસાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે બજેટમાં, તેને કારણે નાના શહેરોને મદદ મળતા એક્સપોર્ટ વધવાની પૂરેપૂરી શક્યતા છે, જેનો લાભ પણ સુરતને મળશે. સુરતને જે બીજો લાભ મળનાર છે તે સોલાર હબ સુરત બનતું હોવાને કારણે PM Suryaghar યોજનાને પ્રોત્સાહન આપવાનો બજેટની અંદરની જે જાહેરાત છે તેને કારણે સુરતની સોલાર ઇન્ડસ્ટ્રીને મોટો ફાયદો થવાની શક્યતાઓ છે.
અમને એવું લાગે છે કે સરકારે આ ઇન્ડસ્ટ્રી પર બહુ મહેરબાની કરી હોય અને અમે ઘણા વર્ષથી જે વસ્તુ પર પ્રયત્ન કરતા હતા અને એનું નિરાકરણ આ વખતે આવ્યું છે. ખાસ કરીને જે ઇક્વિઝિશન લેવી છે 2% લાગતી હતી ઓનલાઈન પરચેસ જ્યારે થતું હતું અને ઓનલાઈન ઓપ્શનની અંદર જે રફ ડાયમંડની અંદર ટેન્ડર ભરતા અને એના પર 2% લેવી લગાવવામાં આવતી, એના કારણે ઘણો બધો બિઝનેસ આપણો બેલ્જિયમ અથવા દુબઈની અંદર શિફ્ટ થતો હતો. તો હવે એ બિઝનેસ આપણે અહીંયા ઇન્ડિયાની અંદર જ વ્યવસ્થિત રીતે ડાયરેક્ટ પરચેસ કરી શકીશું અને માઇનસ ડાયરેક્ટ એક્સપોર્ટ કરશે ઇન્ડિયાની અંદર, જેના કારણે એ 2% જે વધારે લાગતા હતા એ લાગતા બંધ થશે.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.